મેં આને કેટલા વર્ષથી કીધું હતું મારા પપ્પાને.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. આજ તારીખ છે ઓગણીસ અને કાલનો બ્લોગ બની ગયો. હવે આજ જોઈએ આજના દીમાં હું થાય ને આજે બ્લોગ બનાવવાની ફરીથી એકવાર ટ્રાય કરશું. તો જોયા રાખો આજ આખો દી. ચાટ મસાલા ના ખાવાનું તો આવું ઘાસ પૂછ જ છે. પોતે કેવી ચા ગાંઠિયા ના આગળ મને આવું ખવડાવે.
આમાં બોળી પડે. તમારે તમારું પેટ ઉતારવું છે, હું તમને થોડી કહું તો ભાખરી બનાવી દો, ખાવી હોય તો લે
ના, હું ખાઈ લઈ આવું ઘાસ પૂછ.
ખાઈ લો.
નાઈન ધોઈને તૈયાર થઈને બેઠા, તો ફાયદો હું બાર વરસાદ બંધ નથી થતો. જોઈ હું થાય, નગર પછી હોય હું આજનો દી ધંધે રજા જોઈએ, નગર રજા, બીજું હોય હું આરામ કરો, મજા કરો. તો વરસાદ બંધ થઈ ગયો છે ફાઇનલી, એકદમ જબરજસ્ત ગ્રીનરી વાળું વાતાવરણ છે. મને એવું થાય ડુમસ વ્યા જાય, કામ ધંધો કરવો જ નથી, ફૂલ એકદમ ગ્રીનરી થઈ ગયા છે. અને આ મહેન્દ્રભાઈ બેઠો છો એક. ઓય ઓફિસ ભેગી નો લાને આ બે વન જગ્યાએ
બોલ. તારે રાહ જોતો તો કદવા
ફાઇનલી ઓફિસે પહોંચ્યા છે. કેટલા વાગ્યા? સાડા દસ.
એકડી બગડી કરતા અગિયાર વાગે પૂગ્યા છે આપણે. ઓહો, આ કદવા હવે ઢોરો અહીંયા આવો કરે. હારું હાલો, પાર્ક કરી દઈ. જો આ પાર્કિંગ છે, આમાં જગ્યા જ નથી, લાંબા ટૂંકી જગ્યા છે.
તું એટલે રેનકોટ પહેરીને એવો લાગે.
ના ના, જગ્યા નથી રેનકોટની.
તો આવું છે ઠીક, કોકની ગાડી છે.
આપણું પલ્સર પડ્યું, જોઈ લો.
અચ્છા, હું ઓલું જોઉં આગળ. લિફ્ટ પાસે જવાનો મુખ્ય દરવાજો આ છે, પણ અમુક ઉથમીના માણસો હોય ને અહીંથી જ આવે. જો આમથી ફરીને આવતા ઘા વાગે.
શોર્ટકટ.
હમ બરાબર છે. આવું અગિયાર વાગે શોર્ટકટ નહીં. દસ વાગે ઓફિસ ખુલે છે તો આની પણ અગિયાર વાગી ગયા છે. નહીં વાગ્યા ભાઈ?
વાગી ને અગિયાર ને છ થઈ ગયા મારા કલેજા.
આવો વહેલા આવો.
આપણે થોડો અહીંયા શેઠને છેલ્લે આવવાનું હોય.
સત્તા શેર થઈ જતા આવ્યા ને.
નહીં, ના બાપુ કરે.
અરે આવો તેનો વારો લઈ અને બાપુ કરી દીવો બધી કરી લઈ. હજી આ ફૂલ કોઈ નથી લીધા.
Control, control.
Good morning Satish Sheth.
Good morning.
Time કેટલો થયો?
સાડા દસ.
સાડા અગિયાર મારા કલેજા.
દસ ને તેર. ઉભર ઉભર ઉભર, રોજ ઉભર ઉભર, આમ ઉભર આમ ઉભર.
હામી દિવાળી, હામી દિવાળી.
હાલ રોજ અમે ત્યાં જ ઉભા રહી છીએ. આમે દિવાલે અમે કેમ ઉભા રહી રોજ બોલાવી થઈ.
સાડા દસ. સાડા અગિયાર.
આ દિવાલે બીજા દિવાલે.
વેતી નો હતા.
હાલો મોડો કેમ આવ્યો?
હું લાવ્યો તમને પૂછતો?
જમલા હું લેવો? આમાં આમાં વાત કરે, આમ જરૂર છે આજે આ બ્લોગ શરૂ છે.
સાવા કોણ છે?
બેજા આમો ખુરશી ખુરશી બેજા આમો, હાલ જલ્દી. અત્યારે સચકા સામને બેજા આમો.
અમારી ઘરવાળી શરમાઈ રહી છે.
હા, તારે તો ઘરવાળી છે ને, તો તારે ઘરવાળી છે ને કેમ પેલું મોડું થયું?
નહીં, વાઈડ છોકરા વગરનો માણસ નહીં.
બ્લોગ બ્લોગ રેવા દ્યો તમે.
ખમણ બમણ ખો.
જો રિશ્વતના દોર ઉપર ખમણ લેવો થાવ ને.
હમ
બસ પાછી ભેગી ખમણ ખાવા અત્યારમાં.
કાંદો ક્યાં લા? એ કમર.
હમ ઘરનું ક્યાં ખાવું ભાવે તને?
આમાં મજા આવે યાર, ઘરવાળાની ઉપાધિ નહીં.
હમ ઘરવાળાનું ઉપાધિ ને, બરાબર છે.
હું કેવું છે ક્યાંક તો બોલ મારા કલેજા.
હા હો ભાઈ, ઘરવાળાનું ઉપાધિ દેવાની જ નહીં. કેમ દેવી?
હમ મન કરે યાર, બધું સારું મળશે.
One hour later.
તો ભાઈ આજનું કામ પતી ગયું અમારું, અને બે કારીગરો થઈ ગયા છે કાઠિયાઓના. હાલો હાલો ફટાફટ આપણે આ પાટી પકડ, પાટી પકડ, કામ પેન્ડિંગ છે.
કામ પતી જાય, કામ તો પેન્ડિંગ છે, કામ તો પેન્ડિંગ છે, તો બધા જાવું છે ને સિટીમાં હાથ લગાવ કામ બતાવવા.
આપણે અહીંયા પાણી વાળવા જઈએ છીએ, આપણા બાપ દાદાની જમીન ને રોકવું ઓકે.
બરાબર, કાઠિયારની ઓકે બિઝનેસમેન
આવી ગયા આપણા કસ્ટમાઇઝના બિઝનેસમેનો બે. આ તમારા બૂટ છે, મને પહેરાય ને બૂટ મારા ભાઈ, બૂટ પહેરાઈ દે ને મારા કલેજા. આ તું તો મને બૂટ પહેરાય પહેરાય. તો અભિભાઈ મને બૂટ પહેરાવે છે. ઓ ભાઈ ગોડ, વાહ, કેટલા આપવાના ભાઈ?
બે આઠસો રૂપિયા લુગા.
જો હવે તાળું લાગી ગયું, કોને ખબર હોય કેદી કુલે તાળું અમારું.
क्या गुंडा बनेगा रे तू?
આ કદવા કદવી જાય છે, આ કદવા સેલ માર્યો છે.
એક કર, આપણે પહોંચી ગયા છીએ વેસુ
શું કરવા જાય છે?
લોન ભરવા.
બરોબર છે.
પેલા લોન લેવા જવાની, પેલા લોન ભરવા જવાની.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
રાહુલભાઈ રજા લઈને આવ્યા છે સુરત.
શું કેવું ભાઈ? હાથી ચાઈવાળા
રાહુલભાઈ રાહુલભાઈ કાતરિયાનું કઈ લેવાનું હોય તો લઈ લો.
બોલો કઈક કદવો
રાહુલભાઈ નું કઈ લેવાનું છે એમ.
કઈ કેવાનું
કઈ નહીં, રોટલી મંગાવી આવે એટલી વાર.
ક્યારે આવે? શું લાગે, કેટલી મગાવી?
બે મંગાવી, હવે આ લોકો આપે ત્યારે થાય.
ધોકો લેવો છે?
ધોકા કીધું હું આને ધોકો થાય.
થોડુંક ખાઈ રહ્યા હતા, બહાર આવી ગયો વરસાદ.
ટુ વ્હીલર નીકળે લાવું થાય, થોડો પ્રોબ્લેમ રહે ટુ વ્હીલમાં.
ટાટિકા લઈને આવ્યા તમે?
રાહુલભાઈ આઈ ટ્વેન્ટી ક્યાં કાઢી એની? ક્યાં મનમાં દાંત કાઢે.
એને તો આ બે ખાઈ લીધી ને એટલે ફાંદો થોડોક બહાર આવી ગયો, ઓવર થઈ ગયો.
એવું નહીં, આ ગાડી લાવવામાં એવી થઈ જાય ને માણ ધોઈને મૂકી હોય તો એટલો કંટાળો આવે.
હા, તારી ચોટતી કે સર.
गजब बेइज्जती है।
તો આપણે વરસાદને થોડાક પલ્લી ગયા છીએ, તોય પાછા આપણે ગુફામાં આવી ગયા છીએ શિકાર કરીને, બરાબર છે? ત્યાં આપણે ગુફામાં આવી ગયા શિકાર કરીને.
હમ
ઓલો કઈ ગયો એક નમૂનો કઈ ગયો આપણો?
કોઈ ગયો પાછળ.
ભાઈ એની જગ્યા આવી ગયો છે. જો સાવનને ખાધા પછીની સ્પેશિયલ જગ્યા આ જ હોય.
કૃષ્ણ બેનપણી બતાવજો.
आप कहाँ थे ज्ञानी बाबा?
તું આ ખ્યાલ શું કરસ ભાઈ?
મેકિંગ બાઇટિંગ, નહીં નહીં ડાયટિંગ, સોરી ડાયટિંગ ડાયટિંગ. હું ડાયટિંગ માટે ચણા બનાવું છું, not a biting. હા હા સત્ય એક નંબર
ચણા જ છે ને?
ચણા છે મારો ભાઈ ધની. એટલે ખાધું એકમાંથી બે કપલની જેમ પી લે, સસ્તામાં પતી જાય, બરાબર? ત્યાંથી આગળથી બાકી ને તો સાવનને વી ગાડીનો ફૂલ વીમો લેવાનો છે, એટલે આ પ્રકારે કંઈક ફોટા પાડવાના.
હવે આપણે ફ્રન્ટ વ્યૂ લઈ લઈએ ને.
ફ્રન્ટ વ્યૂ બાકી ને આવી લે. સાવન તો વિમાન એજન્ટ બની ગયો. બતાવો, એકદમ કમ્પ્લીટ સેવ કરી દો. હવે બીજું નેક્સ્ટ જો
હવે શું છે, ફ્રન્ટ લેફ્ટ ફ્રન્ટ છે, લેફ્ટ કઈ હવે આ બાજુ.
ત્યાંથી લ્યો. હાલો સરસ, છોકરાને આવડી ગયું ઘણું ખરું પહેલા જ દિવસે. આજ કોઈ તુફાની કરતે. છેલ્લે બાકી ફાઇનલી રિવેસ્ટ લીધી ત્યાં સુધી હક ન થયું. અમે આવ્યા ભવ્યન સાયકલ રિપેર કરાવવા.
મેં આને કેટલા વર્ષથી કીધું હતું મારા પપ્પાને, મેં કીધું સાયકલ રિપેર કરાવી ગયો, સાયકલ રિપેર કરાવી ગયો, તોય તે નહોતા કરાવી દેતા.
કેટલા વર વાડીની અઠવાડિયું થયું લીધી એને, કેટલા વર થયું લીધી એને, મહિનો નહીં થયો હોય પૂરો.
હો, અઠવાડિયું નહીં, મહિનો થયો. અરે મહિનો થઈ ગયો હવે.
અને એવી જ તો કેવી સાયકલ લાગતી, ઘડી ઘણો પંચર પડી જાય ને બધું ટ્યુબ બધું પતી જાય ને
એમ હોય
ટાયરે પતી ગયું. આ કંઈક સ્લીપુટ બનાવે.
સ્લીપુ, પછી ફૂલ, પછી પાછી સ્લીપ. બ્લેક તોડી નાખી દીધો સોલાકી તરફ.
જોયું મેં બ્રેકે તૂટલી છે, આ ખાવા ટાળ જેવો. હવે છેલ્લી વાર કઈ રિપેર નથી કરી દેવાનું. અમે બે જમવા બેઠા છીએ અને ભવ્યભાઈ લેસન કરે છે. આ લેસન અને આ બાજુ ટીવી. આ લેસન.
એ માર મારો ખોપડી તોડ સાલે કા.
સુધરી જા સુધરી. જમવા મારા જે બનાવ્યો છે વઘારેલા ભાત. હું કેદીનો ખાતો નથી, પણ આજે ખાવાના છે ભાત.
હું ખાવા માંડી છું.
તો ખાત ને ભૂખડી નહીં હો.
વારો પડી જાય, ભાત મળશે નહીં પાછા, ખબર છે?
તો ઓલો સાવલો ગયો જ છે કે ખાવા હાટું બહાર. હું યારે વયો જાત.
તો ઈ
ચાલો ખાઈ લઈ ભાત, ખોટા મળે ન મળે પ્રોગ્રામ કેન્સલ થાય ને ખાઈ લેવા હારા. મોબાઈલ લઈને બેસી ગયો ને તો એટલે રખડવા ગયો તો ને કેમ ભેગું ન થયું?
હા, કોઈ આવ્યું જ નહીં દોસ્તાર.
હમ તાર દોસ્ત આજે તો નવરી ના હોય, તું જ નવરી નો છો મોટો.
પણ ચેન ઘડીએ ઘડી જતી હતી સાયકલ.
હજી રિપેર કરીને દસ મિનિટ નથી થઈ હો, સોરી કલાક દોઢ કલાક નથી થઈ એમ.
હમ.
ભાઈ બગાડ નાખી.
પગારી શેન તો નહીં, પણ સાયકલના ટાયર ને ઘાઈ જાય.
તો મિત્રો, આજનો બ્લોગ આપણે પૂરો કરીએ. આજે આખો આપણે બ્લોગ આપ્યો, જેવો તેવો મજા આવી બનાવ્યો, જેવું આવડ્યું એવું. તો આશા કરું છું કે તમને વિડીયો ગમ્યો હોય છે, અને જો ગમ્યો હોય તો બચું
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.
હા બચ્ચુએ કીધું એમ કરજો. તો આવતીકાલના વિડીયો સુધી
બાય.
ને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય મહાદેવ. Bye bye.